મધ્ય ગુજરાતના જિલ્લામાં પણ માવઠાનો માર. ગોધરા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસ્યો ધોધમાર વરસાદ. શહેરના અંકલેશ્વર મહાદેવ રોડ, પ્રભા રોડ, ચિત્રા ખાડી સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. તો જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, કોર્ટના મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. સિંગલ ફળિયા રેલવે ગરનાળામાં વરસાદી પાણી ભરાતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો. તો વાવડી, વેગનપુર, કાકણપુર, ટુવા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. સતત વરસી રહેલા વરસાદથી ડાંગર, કપાસ સહિતના પાક અને ઘાસચારો નિષ્ફળ જવાથી ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું. દાહોદ શહેર અને જિલ્લામાં પણ કમોસમી વરસાદથી હાલાકી. ગરબાડા, લીમખેડા, સંજેલી, સિંગવડ, ફતેપુરા સહિતના વિસ્તારોમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો. માવઠાના મારથી ડાંગરના પાકને નુકસાન થવાની ખેડૂતોને ચિંતા સતાવા લાગી. ફતેપુરા તાલુકાના માધવા ડુંગર, પટેવલ, સલરા જેવા ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો તો જાલત ગામના ખેતરમાં વરસાદી પાણીનું સામ્રાજ્ય છવાતા ડાંગરનો પાક પલળ્યો. મહીસાગર જિલ્લામાં કમોસમી વરસાદ વરસ્યો. લુણાવાડા, પાવાપુર, હરદાસપુર, હાડોદ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. તો ખાનપુર તાલુકાના બાકોર, પાંડરવાડા, બાબલિયા ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો. કડાણા અને સંતરામપુરમાં પણ માવઠું થતા ખેડૂતોની ચિંતા વધી. બાલાસિનોર શહેરમાં કમોસમી વરસાદથી રોડ રસ્તા પાણી પાણી થયા. બાકોર ગામમાં જવાના રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાયા.